હાય. હા, આમાં આખાજી પોની વળી છે. ઘઉં તો જોજે, બે પોઈન્ટ પાયો અને બે કટ્ટો ખાતર. જોજે કેવા લીલા છામ પડ્યા છે. કુંભીઓ તો કાઢશે પણ ઉતરાણ ઢોકળી. આ યાર છોકરો લોહી ના પી જાય સારું, નકર બધી ઘઉંની પથારી ફેરવી નાખી.
હા રમલા, હા, હું કર્યું?
હાજી.
પાણી પાયો? હા,
પાણી વાર્યું લે, તારા રેલો પહોંચ્યો જાય છે તમ.
કાલનું આલ્યું. આ
જા પીરે તા ના આલું કે
હું આપી દો.
પીર્યું જામ.
વેલા ઘઉં ખાવા આવું.
તો ખાવા ના હોય તાય ઉતરાયણ આવે છે છોકરી.
હા, મારો છોકરો પાણી મારા આવી દો.
પાણી બગાડો ના, નકર પેલા મહી નાખી લીધું બા.
ના મારું મારા.
નકર આટલો આમ એક જ બોળ જ છે બાહુ.
એવું?
હારું જલ્દી જો હેડો, જો હેડો, હું જોઈ રહ્યા છો ચેતમ જો.
હા, હું જાઉં. હા, છોકરો.
હા, હું એ તાય જાવ આમાં. એ કાયો શું કરી પેલી ગુંજ ખાય, જલ્દી કર લાવજે.
હા, સગા
હા,
જોવો.
એ એ પકડ પકડ. આયા પેલો કોનો જગા છે આ કેસરી કલરનો?
એ તારા કેમ ભણ્યો આવે ને એ રેવ.
હા, તો પૂછે ને કાંઈ ને તે ખાલી
દોરી સારી નહીં.
આમ કરજે તો હાજર હારી ઈચ્છા જો.
નહીં હારી.
મેક જા દોરી છો છે
જો તૂટી જાય એવો જુઓ.
ત્યાં શું કહેવાય, પોની છે ને એટલે અને કાં તો કરીએ ખબર હે?
હા,
કાચમાં બધી કાચમાં પવડાઈએ હોય ને બધાને થવામાં બુઝાઈ બુઝાઈ કરે.
સારું.
હા, જો દોરી આપે છે ક્લિયા.
લે કે દોરી.
લે જવા દે. હાય આયા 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 કાલી આમાં કઈ લે જા જા.
એ જો.
કાકા,
હા, પકડ્યો લે.
તારી દોતી કરી નાખી દે.
કેસ મારતો તો.
આખો ભાઈ આયા તા.
શું કરવા?
લૂંટવા દો.
હા, ગયો પાણી વાતો નહીં, લૂંટવા પડે છે એમ ને. હું જાઉં છું એમ કા. લે હેડ તું પતંગ
ફેરથી દોતી ના કરતા.
દેખાતું નહીં લે. લે જલ્દી.
જોજો.
ના જાય અમે તો વાઘ ના હાથમાં છૂટા.
પતંગ જોજો, ભરાઈ જાય ના.
હા જલ્દી, હા હાલ જલ્દી.
આય.
હા હા, પકડ પકડ.
પકડી રહ્યો.
બોજ બોજ લે પેલો જો જાય લાદો, જલ્દી જલ્દી. આમ તો લે કાલુ ઉત્તરની જલસા ના પડે, ઉત્તરની મજા ના આવે.
હા. હા. ઓવા.
જો જલ્દી જલ્દી
બાંધ્યો.
એકા દોરી પી ધીમો રહ્યો. હાય જલ્દી પેલો છોલિયા જો કમ દોલિયા. હાય હાય અરે આ કાલિયા પેલી ધોસા થાય જો તમે એટલી બધી ઊંચી છે.
હા કાકા, એ બનુ ર.
હા, બધું છે.
બનુ ર.
યાર હેતા જલ્દી.
ઓવા.
કાકા, આપણા ઘઉં તો હારા છે નહીં?
ઘઉં હારા થયા હું.
હું તો ખાતર બાતર થોડું હાલે એટલે આમ થોડાક હારા.
ફરીથી આ પાયા આલી ફરીથી આલી દઈએ ખાતર.
આમ આગળ ઉતરાયણ એટલે હોર તો રાખવી પડશે આપણે નહીં?
છોકરોની વર રાખી પડે. છોકરો આપણા કૈડા ડોહો છે ને બે ચાર બધા ફર ફર કરે વધારે.
આમ. 70 વાર ના થાય તો મારા લૂંટવાનું તો ચાલ છોડતા નહીં નહીં.
તો લૂંટવાનું ચાલ નહીં છોડતા.
તમે તો લૂંટવા જો.
ના.
પછી એના તમે ડોહા જતા હશે તાર. આઈ જો નાખાયા ઓન ઉતરાયણ આવી જઈ.
લાડો લાડો એકદમ આઈ જી.
એ જો બુડા વહલા.
આ કાલિયા દોય. આ લાવો. અરે લખોય લૂંટવા આવ્યો લે. આય આય જા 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 જા.
એ ઉભા.
પકડ્યું.
આ લૂંટવા ટાકલે આયા.
ગયરા છે હું તો.
આ લૂંટ.
આ તો
અરે
અરે ઘઉં બાગો.
આય ગયો.
હવે ગયરા છે, હવે આમ સુધરો, ઉતરેણ ના આવે તો
ડોહો એક તો 70 નો છો તો આવી રહ્યો તોય.
જતું લે.
અખાજી ગયો શેરો તો
કે રો જેવો હું તો જેવા જેવા થયા એવું અંઢા અંઢા મોટા ઘેરા ફૂલ દોરી થી અમે તો
ક્યાં ફોલ જોઈએ પતંગ આવતો તો.
તે ફૂલ દોરી 70 80 80
સુધરો.
હા,
વર થયો.
આ વાકે થયો
લાડવો આવડો મોટો તો, આવડો મોટો લાડવો.
લાડુ
લાડો હતો.
લાડુ જેવો
ખાવાનો તો
હું એક કઈ ન આવે પડે તો
આ કોકના ઘઉં બાગો ખબર નહીં પડતી.
લાડુ ખાવાનો તો રે.
ભૂલી ગયા યાર. આ તારે કહું
આ ધોળો મૂછો ને દાઢા આયા બેન તો સુધરતા નહીં જુદી.
હેડો.
અલ્યા આ ઘાટ કાળું આવે તો જઈએ. હા હાય.
રોમાજી, આ ઝેરા પડતા કરો.
બોલે ઝેરો નાખો.
હા બોલા આ ખાજે
કાકા, ઝેરો નાખો કે
આ તમારા કોઈક છોકરાને ચીરું લાગે.
નાખો છે હો.
તો તારો કાળિયો ફૂટી ગયો લાગે રોડ પર.
ના ના, લઈ ગયો ચોક પકડવા થાય તો.
બૂમ લઈને અવાજ આવ્યો.
કાળિયો એક તો પતંગ.
લેડો, કાળિયો ફૂટ્યો.
અલ્યા કાળિયો તો લચો અને ધારા નાખશે.
કાકા,
જો અમે કહેતા રોમાજી, તું કાળિયાનો અવાજ આવ્યો ઢૂમ લઈ.
અલ્યા તારે.
કાકા,
બે કાળિયો છે, હું થયું?
હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કાકા દુખાયો, દુખાયો, ટોટિયો પાઈ ગયો.
હો જા. હા હા હા. આ ખાજે ઉભો કરા કે.
અરે હા, ઓછો છો
લે
આ દુખાયો
ચડ્યો લે.
ચાલો ઉભો થા.
કરો, કરો.
લે ઉભો કરો,
કાકા, ટોટિયો પાઈ ગયો.
ઊભો કરો કે આમ પતંગ પતંગ કરતા.
વાકા ભાજી જો, ઉભો તો થા પણ. મો કાવ જો હો જીવો.
હું લૂંટવા આવતો હતો ને તે કાકા.
હા
અમે નતા કહેતા આટલા 70 70 વર્ષથી પતંગ ના લૂંટો.
સાચી વાત છે. આમ તો હા, છોકરો ના મોકલાય.
રોમાજી, તમે અરે તમે પતંગ લૂંટો એટલે હું છોકરાને શું કહેવાનું?
આ 80 નો ડોહો છે આખો જી, તો હા ખાતા નહીં પતંગ પતંગ જ જોજો તો છોકરાને લઈ લઈ
આવડા આવડા મોટા થયા હોય હું છોકરાને શું કહેવાનું? કોઈ કહેવાનું ખરું?
સાચી વાત. પતંગનો પતંગમાં કોનો તો આચીઓ ભાગી ગયો.
હા, 5 રૂપિયા પતંગ લાઈન ચગાવ હારો.
તાણ 5 રૂપિયા પતંગ માટે અમુક ખર્ચો કેટલો આવશે તમારે એ તો સમજો થોડા.
પગ ભાજી જોઈ શું કરવાનું?
સાચી વાત.
હરિયાણા ખાવા પડશે.
તાણ
હા, જોજે.
તો લઈ ગયો થઈ ગયા.
તો લઈ ગયો, આ ટોટીઓ ભાઈ ગયો લાગે મને તો.
5 રૂપિયા પતંગમાં લાગે 50,000માં બેસી જવું લાગે છે.
તે જ જો અમે
તે પહેરી જ દો, આમ તો આવડા ને આવા ધોકા લઈ લઈને જોવાનું મોટા ને મોટા ખબર ના પડે.
પણ ઘઉં એ ભાજી ના ભાજી જો ને.
સાચી વાત હો,
હા, પતંગ લૂંટવા ના જવા. આ સાધનમાં પી જઈએ.
સાચી વાત છે. હું કહું છું, ઉત્તરાયણ દાડા પતંગ ઘણા લાવવાના પણ લૂંટવાના નહીં.
લૂંટવા ના.
આમ હું કે મારા ક્યારે મતલબ એ અમુક તમે લૂંટો એટલે પછી છોકરા તો વિચાર જવાના જ કર લૂંટવા.
સાચી વાત છે, સાચી વાત,
આવડા મોટા લૂંટવા જશે છોકરા જવાના જ ને, એટલે આપણે સમજવું પડે કોક.
સાચી વાત. આમ તો આપણી ભૂલ છે ભાઈ.
આ ડોહા શીખવાડું પહાડ રહી
આ છે પતંગ લૂંટવો નહીં.
હા
પતંગ લૂંટવા નહીં, ઉપર ચગાવશું ખરા.
ચગાવશું.
હા, લે આજો, લઈ લેજો.
છોકરા રોડ પર મોકલવાનો જ નહીં.
હા, હું લઈ લેવાનો હેડો.
ઉપર હેડો ને.
લે ઉપાડો તો પગ સીધો પકડો, પગ.
આ
પગ પકડો કે ભાઈ,
ભાઈઓ.
હા, પગ લાગે હું ભાઈ ગયો.
લઈ લે.
આ મારું SV tiger, હા.